ધાનેરા તાલુકામાં આંગણવાડીના સમારકામમાં ભ્રષ્ટાચાર થયા હોવાની સ્થાનિક લેવલે ચર્ચા જોરશોરથી થઈ રહી છે. રાજ્ય સરકારે આંગણવાડી દીઠ 8,500 રૂપિયા ફાળવ્યા છે, પરંતુ આંગણવાડી કાર્યકર અને કોન્ટ્રાક્ટર 2,500ની આસપાસ ખર્ચો કરી બાકીના રૂપિયા ચાવ કરી જાય તેવી ચર્ચા છે. કોંગ્રેસ આગેવાન વીકે પટેલે આ અંગે તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. બનાસકાંઠાના પ્રોગ્રામ ઓફિસરે કહ્યું કે ભ્રષ્ટાચાર થયો હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
અહીંયા અમારે 8,500ની ગ્રાન્ટ આવી હતી કલર કામ માટે અને પેઇન્ટ માટે, ઇલેક્ટ્રિક માટે, જે બી આંગણવાડીમાં ફોલ્ટ હોય એના માટેની ગ્રાન્ટ હતી. તો અમારે અહીંયા ભાઈ આવ્યા હતા, એક દિવસ આવ્યા કે અમારે બેન કલરનું કીધું છે એટલે કલર કરવાનો છે, ડોલ લઈને આવ્યા હતા. તો બરાબર કરી દો. એમને કલર કર્યો હોય, તમે જોઈ શકો છો, આવો કર્યો હોય કલર. પછી મેં કીધું કે ચિત્રકામ, મારે ઇલેક્ટ્રિક કામ ઓકે છે બધું, ચિત્રકામનું મેં કીધું હતું એમને, ચિત્રકામ કે થોડો કલર સુકાય પછી અમે 4 દિવસ પછી આવીશું. એના પછી હજુ કંઈ આવ્યા નથી, અમે કોઈ પેમેન્ટ હજી નથી કર્યું.
8,500ની જે ગ્રાન્ટ આપવામાં આવી છે એ આંગણવાડી કાર્યકરને સંસ્થાકીય ખાતામાં આપવામાં આવી છે. સત્તા બધી આંગણવાડી કાર્યકરને છે. એને જાતે એ નાનું મોટું સમારકામ કરાવવાનું હોય છે, પ્લમ્બિંગ, રિપેરિંગ, થોડું ઘણું પ્લાસ્ટર ખરાબ થઈ ગયું હોય, રંગ કલર કામ છે અને નાનું મોટું સમારકામ, કંઈ બી રિપેર નાનું મોટું આંગણવાડી કેન્દ્રમાં કરાવવાનું હોય, એ બધા કામો માટે 8,500ની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને એ જ કરવાનું હોય છે, બીજું કંઈ કરવાનું હોતું નથી. જો એમને કંઈ ગલત ઉપયોગ કર્યો હશે તો એના સામે અમે ચોક્કસ કાર્યવાહી કરશું.
માત્ર 3,000, 2,000 કે 2,500 રૂપિયા ખર્ચો કરી અને ટીપટોપ કરતા હોય છે અને એક મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યા છે, જેના થકી જે કામ થવું જોઈએ, સરકારનો જે ઉદ્દેશ છે, મકસદ છે, એની સાથે પૂર્ણ કરવાની જગ્યાએ ભ્રષ્ટાચાર મજા મૂકી છે. તો મારી સરકારને વિનંતી છે કે તમે જો નાના બાળકોને ભવિષ્યને ધ્યાન રાખતા હો, ભારતનું ભાવિ ઘડવા માગતા હો, તો આંગણવાડીમાં જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેની પણ તપાસ થવી જરૂરી છે અને જે જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે કાનૂની કાર્યવાહી કરવી જોઈએ.
કે લાગતા વળગતા અધિકારીઓના અમુક માણસો દ્વારા એક મિટિંગ કરી અને તેની અંદરથી એવું કહેવામાં આવેલ કે ભાઈ, જે 8,500 રૂપિયા ફાળવવામાં આવેલા છે તે તમે અમને આપી દો અને અમે જાતે રિપેરિંગ કરાવશું. ખરેખર જાતે રિપેરિંગ કરાવવું તો વાત દૂર રહી, પરંતુ એ લોકો એવું કામ અંદર કર્યું છે, કોઈ આંગણવાડીની અંદર ખુરશી મૂકી, કોઈ ટેબલ મૂક્યા, કોઈ પંખો લગાવ્યો, કોઈ આગળ ચૂનો લગાવ્યો. ખરેખર આ લોકો ચૂનો લગાવવાનો, સાચી વાત, હકીકત ચૂનો લગાવ્યો છે.